જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય જિનેન્દ્ર. હું તમારા માટે એક સરસ મજાની કવિતા લઈને આવ્યો છું. તમારા માટે એટલે કે આપણા જેવા 50ના લોકો માટે. તો સાંભળો. લો મિત્રો, આપણે થયા 50ના. ઘણાના માથે થોડા ઘણા વાળ રહ્યા તો ઘણાના સફાચટ થઈ ગયા. જો જોતામાં 49 વર્ષ પૂરા થઈ ગયા. લો મિત્રો, આપણે થયા 50ના. ઘૂંટણમાં દુખે, કમરમાં દુખે, દાંતમાં દુખે, જાત જાતના કળતરોની ફરિયાદ કરતા થઈ ગયા. એટલે ઘી બટર ચટર પટર, પેટને હવે નહીં બનાવવાનું ગટર, નહીં તો હલી જશે જિંદગીનું શટર. સમજી ગયા ને? હવે કેટલું પચાવવાના?
હા ભાઈ હા, આપણે થયા.
હવે ઘણી વાતોનો કંટાળો આવે. બહારનું બહુ ખાધું, હવે ઘરનું વધારે ફાવે. વાળ ભલે સફેદ થયા પણ કાળા કરવાનું ગમે. આંકડો બોલે 50નો પણ 25ના કહેવાવું ગમે. સાચું કહું, હવે બતાવવા કરતાં છુપાવવાનું વધારે ગમે. હજી પણ છૂટતા નથી જવાનીના સપના.
હા ભાઈ હા, આપણે થયા.
હજી પણ જિંદગીમાં થોડા કામ બાકી છે. ઘણાને છોકરાઓને ભણાવવાના બાકી છે તો ઘણાને પરણાવવાના બાકી છે. ઘણાને મા બાપને જાત્રા કરાવવાની બાકી છે તો ઘણાને નવું ઘર લેવાની મગજમારી છે. કામ કદી હાળા પતવાના જ નથી. બસ અને ટ્રેનની જેમ એક જશે અને બીજું આવી જશે. તો ઢૂંઢો ખુશી કા બહાના.
હા ભાઈ હા, આપણે થયા.
હવે જીવનની ચોપડી ખોલી દો. કોઈકની માટે મનમાં કંઈક ભરીને બેઠા છો તો કહી દો, મન હલકું કરી દો. મન મારીને હંમેશા જીવ્યા છો, મન ભરીને જીવી લો. અરમાનો જો કોઈ બાકી રહી ગયા છે તો એને પૂરા કરી લો, હરી લો, ફરી લો, મોજ કરી લો. છોડો હવે ગદ્દા વેતરું કે હવે બહુ ગયા ને થોડા રહ્યા યારો.
આપણે હવે 50 ના થયા યારો.
અમે ભલે થયા 50ના, પણ આજે પણ મિત્રો અમારી સાથે છે, એટલે જ દિવસો છે મજાના. મિત્રોને જરૂર સાચવજો, કારણ કે એ જ છે આપણી જિંદગીના ખજાના.
હા ભાઈ હા, આપણે થયા. આપણે થયા.